તો હો હોરમાં આવી ગયા આપણે વજા પણ મેળવા. વજા પણ જવાનું હતું સુરેન્દ્રનગર, પણ વજા પર સડી ગયા ખટારામાં, તો આપણે આવવાનું રિટર્ન. તો સવાર સવારમાં તો આવી ગયા આપણે, પણ હવે જવી તો સવાર સવારમાં તમને દેખાડું, જોઈ લો હોય, જો બધું સવાર સવારમાં હવા હવાની વાંક તો બગાડી બગાડી વજા પણ કોઈ વાંધો નહીં. ચલો, મોટા સર શું કહી શકીએ આપણે, કંઈ કહી તો ના શકાય. તો મળીએ તો બધાને આઈટીઆઈમાં ડાયરેક્ટ. રામ રામ. તો બધા ભાઈઓના રામ રામ. હો હો માં મળી ગયા છે આપણા રવિ અને
રામ રામ.
મેહુલભાઈ, good morning.
મેહુલભાઈ. તો કે Mehul, good morning.
Rahulbhai, good morning, good morning.
Good morning, good morning. ક્યાં જઈને આવ્યા હો હોમાં?
Job.
Job. અને રવિ, તારા ઘરે ના આવ્યો?
ઘરે જઈને આવ્યો.
તમે ક્યાં ગયા હતા?
હા, આપણા હવે ગાડી લઈને વજાભાઈ મેલવા ગયા હતા.
બરાબર.
વજાભાઈ મંજીભાઈ ઓળખો ને, આપણા ગામના, એમને મેલવા ગયા હતા.
હા હા.
એટલે આ રવિ ભાઈ, તમે શું કામ કરો હો?
હા, આ બાઇક ના એન્જિન ના થોડું ઘણું કામ કરીએ.
ભાઈ, આજે ત્યાં રજા પાડી દીધી નિશાળે?
ઓ.
બધા તું તો નિશાળે બહુ રજા પાડે. ભણો તો
આ તો સારું કે રાહુલભાઈ તમે મળી ગયા, ન તો અમારે ચોકડી ઊભું રહેવું પડે. અડધો કલાક તો પાકો થઈ જતો ભાઈ.
યાર
હા,
અડધો કલાક આલે ગાડી હોય એમાં શું આપણી ચા હાલે.
એ તો નસીબ અમારે કે તમે મળી ગયા.
એટલે પેલા આપણી હોય તો શું ગાડી બેડવામાં શું વાંધો? ત્રણથી ચાર, ચારથી પાંચ, એમાં શું શું કેવું હે રવિ?
હા, હા.
હાલો હાલો, તાન બધા રામ રામ, મળીએ ભાઈ, રામ રામ. એટલે પહેરતો ચશ્મા, એટલે કેવો લાગે છે? હા, આપણો ડીઝલ આવી ગયું છે, હવે ટ્રેક્ટર ચાલુ થઈ જશે પાંચ દસ મિનિટમાં. સીમા લાવેલા
ટાંકી ભરી લાવે.
લાય હાલતા, નાખો નાખો નાખો. ઓલો એમને પડા આવી ગયો વીડિયો લ્યો,
કોણ? એ તો શું નામ
નાખી દે ને ઉપર ચડીને.
એટલે હું નાખીશ તો આપણા ઢોરા છે એટલે કહું.
તો ચલો, ડીઝલ આવી જશે બે બાટલા, હવે આપણું ટ્રેક્ટર ચાલુ થઈ જશે.
ભુવા પાવરિયા હલવાણા.
જારી હે ને
હમ.
કેટલા લાવ
એક કોણ ઓગણચાલીસ
તો શું કરવું હો? આટલામાં તો થાય નહીં, તો આપણે હે ને એક કામ કરે, ટ્રેક્ટર હવે અહીંયા જવા દે.
થઈ રે.
શું થઈ રે? જશે નહીં, જશે ને પછી પાહું તો
પાઉચા લઈ જવાનું આપણે, પાઉચા લઈ જવાનું જ નહીં ભાઈ. તો જઈક લઈ જવાનું થાય એટલે નામ દેવાનું આપણે ઘરે લાવવાનું જ છે ને.
કાંટો કાંટો બંધ હે ને. હાસો जल्दी से अब भी चालू करके देता हूँ, अब भी चालू करके दे दो।
જો રોડ ઉપર આપણે સારું સાઈડમાં દબાઈ દીધું ટ્રેક્ટર, નકર હેરાનગતિનો પાર થઈ જાય, કારણ કે આનો તો ધક્કો ના મારી શકાય.
મને કહું સો રૂપિયા આવી રહી શકું, સો રૂપિયા ઘરે પહોંચી જશે.
હા,
મને કહું તો કે આરામથી પહોંચી જઈ કે.
એવું મુનાલાલે એવું કીધું એમને,
એટલે જ કહું હું પહોંચી જશે.
અભી ઠીક કરકે દેતા હું અભી. તો ચલો હવે આપણું ટ્રેક્ટર ચાલુ થઈ જશે.
શું કરું, બાટલાને રાખવા જવા દેવો
બાટલા એની ડેકી મેલ દે, મુનાલાલના કંઈક કામ આવે. આટા સડાઈને આવે એ ભાઈ, બ આટા સડાઈ દીધા
તો એને તો ખબર.
યાર. વખાતું નહીં હવે, કાં તો વાખવું પડશે. વખી ગયું.
લે લે બ્લોગની ટોચી
હા હા, બેટરી ના બે જાય. રવા દે રવા દે, ખાલી ખોટી બેટરી બે જશે. અભી ઠીક કરકે દેતા હું અભી. ડંકી બંકી હતો નહીં ને, જોતો ખરો.
ક્યાં પણ આમાં કશું ખબર કોને છે?
આગળ જા આગળ જા, હું જોઉં હાલ. ડંકી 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 સાલી. અરે આનો આનો ખોલવાનું આગળ ના આવે નહીં ને, કોઈ ખોલ તો ચાઈ ખુલ્લો. આજ મોટો ટ્રેક્ટર આપણું પડ્યું છે જો જુમ્બો જુમ્બાના. હવે આપણે સલા કિધર સે ખુલી ગયું ખુલી ગયું તો ખુલી ગયું આપણું ટ્રેક્ટર. ખોલના લે બે આખો
તે જ ખુલ્લા પણ અહીં
ગાડી નહીં રહેતું ને જો. ડંકી ડંકી ડંકી. હવે વાંધો નહીં, હવે ચાલ ને તો ચાલુ કરી જોઈએ આપણો
આ ડીઝલ પતી ગયું, સારું નહીં.
અહીંયા ચીક ચાપ આવે છે.
ચાલો
ટ્રેક્ટર. ચાલો અમારે ફાઇનલી ચાલુ થઈ ગયું છે, હેરાનગતિ વગર. ફાઇનલી આપણે રેતું ભરવા આવી ગયા. પાટિયા ખોલો હ.
મને બાઈક આપતા આપણે લો.
ચાલો મુનાભાઈ બાઈક હાલતા એ તો ટ્રેક્ટર મેલીને આપણે હવે રેતું બેતું ભરી રહ્યા ભાઈ આવી પાંચ દસ મિનિટમાં.
તો હા નહીં તો.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા ચોકડી અને હવે ચોકડી જઈ આપણી ખાવાની ઈચ્છા છે.
આપણે પહોંચી ગયા.
જો રાહુલભાઈ પહોંચતા થઈ જાય.
પાપડી તીખી બીખી પાપડી ખાઈ જવી આપણા નિકુલસિંહ ભરણા છે તો એની ખુશીમાં.
ક્યારે કાઢવી પડી?
આપણો જો પાપડી ખાવા નિકુલસિંહ તરફથી. નિકુલસિંહ હા ભાઈ કહી દો, પાંચસો વાંઠે ના સોટી જશો.
રાહુલ તરફથી નહીં, મારી તરફથી નહીં, રાહુલ તરફથી યાર. તો
આપણે ચોકડી આવી જાય, ચા નાસ્તો બાસ્તો કરી લઈ
પછી તમને મળવી.
નાખે, બીજો કાલ લઈને આવતા રે.
તો એ ખાણમાં કેટલા આવ્યા હતા?
હા, પણ ભાવ એવું કહી દે ને તને તને ભાવતી તો ભાઈ.
આવા જ છે ને, ખાન પાપડી ખાવાની તો એની નહીં માના
હા હા, મંગાવ્યો
ના નહીં મંગાવો.
હું નિકુલસિંહ ચા નહીં પીવો, ખાલી પાપડી જ ખાશે.
તું ના ખાતો એમ કે એક ઘરમાં તો એને ગાઈઝ એક ઘરમાં એને કશું એક કટકો આવવાની દીધો, એટલે બીજી મંગાવવી પડી. અમે
તૈન ના લીધી નકરી
ત્રણ દાન ને ગાઈઝ અમે ત્રણ દાન લીધી, એને આખી ખાઈ ગયો બધી. અને હા ના બ્લોગ ચાલુ કરે, અમે ખાવાનું ચાલુ કરીને પછી બ્લોગ ચાલુ કરવા માંડ્યો. ગાઈઝ બે હાથે ને બે હાથે સબસ્ક્રાઈબ કરતા જાઓ. હેડો,
મળી હતા ખાધા પછી. જો આજ આપણો કેટલો બસ ખરાબ દાડો છે ખબર છે? જો પેલા તો આપણી આપણા ટ્રેક્ટરમાં ડીઝલ પતી ગયું, પછી શું થયું, પછી તો પછી પાપડી ખાધી ને સિત્તેર રૂપિયા હાલવાના હતા ને તો એકાઉન્ટમાં નકરા અગિયાર રૂપિયા પડેલા.
પૈસા પતી ગયા.
એટલે જો આ તો આપણો
આવા ને આવા માણસો પાછા હું હાલીશ પૈસા, હું હાલીશ, શું તું હાલીશ?
એટલે જો આજે આપણો દાડો ખરાબ છે, એટલે આપણે કોઈ એટલે આપણે કોઈ એવી જાત પ્રવૃત્તિ કરવાનું થતું નહીં કે જેથી આપણે હલવાય, બરાબર?
સમય સમયની વાત હે.
તો મળીએ. ચલો, આપણું ટ્રેક્ટર રેતનું ભરી ગયું છે. હવે ચલો તમને આપણું ટ્રેક્ટર રેતનું દેખાડી દઉં. હજુ આવડો જોન ડિયર અલા કુબાટો એ તો ભરી જઈશ. કમ્પ્લેટ છે ને? કમ્પ્લેટ લાગે ને તને કે ડાઉટ બાઉટ નહીં ને?
હા હેડો, ના હેડો, બંધ કરી નાખી,
હાલો તા, હાલો
બંધ કરી ને આની વિધિ કરું.
ચલો હાલો, જવા દો નિકોલ, જવા દો.
હાલો બંધ કર ને ભાઈ, જવા દો ગાઈસ, જવા દો.
ભરી લીધું છે આપણા રેતો.
કોઈને કહેવાય નહીં, પણ મારું હારું આપણે ડીઝલ તો પાહું પતી ગયું હારું ટ્રેક્ટરમાં. મેં કીધું નિકુલના મારા દોઢસો ડીઝલ લઈને આમ ઘરે પહોંચી જાય, તંબુરો પહોંચે. આ જુઓ તો કેવો હાવે છે, પહોંચે આટલામાં ડીઝલ કરે. આ રસ્તા વચ્ચે ઊભા કે હું આવું હવે ઘરે પહોંચી જાઉં. મારા બેટા એ કે હું આવું, હા ત્યાં હવે તો હવે જોઈએ કેટલાનું ડીઝલ લાવે. હાલ આવજો ખેમ બાપા મળી ગયા છે.
ખાઈ ગયો તો
શું તો ખેમ બાપા મજા ના? હોનાનો હોનાનો દોરો બોરો પહેરીને મળી ગયા.
હા,
શું હા દેશી જોગણીમાં ઓવ એવું એમ ના ઓવ જવું હા જાઓ તો રામ રામ.
ચોકડી માં જમાડવા આજ મગરવા નહીં, ચોકડી એક્સિડન્ટ ન થાય ને. હેલો.
જો જો ડીઝલ લઈને હા આપણો હવે આમાં પાછું બોર ને બોર ખોલવાનું.
ઘણા જવાના કે નહીં જવાના ખબર નહીં. મા પપ્પાએ મને કઈ કીધું નહીં પાહું.
હાલ ફેર કેટલાનું લઈને આવ્યો લ્યા?
હા.
આવી ગયું આપણે ડીઝલ.
હમ
હા વેડીને વેતા થઈ.
હમ ના, મને એવું કીધું, મને મા તા મમ્મી લઈ આવી એવું કીધું હાસલપુર. ઉવ્વ.
આ કે મારા કે હું આ વિડીયો ઉતારું, આમ ડીઝલ તમારે નાખવાનું હોય, મારે ના નાખવાનું તો ખાલી
હા, તો ફોન કરી ચાલો. એ આપું છું, હાલો.
આમ કરો રાખો, વાંધો નહીં આપણે. ચાલો તો ડીઝલ પતી ગયું છે. ડીઝલના અમુક કોક યાર આપણી પાર લઈ જાય કે મારા ટ્રેક્ટર આવડું મોટું રાખે ને ડીઝલ નહીં રાખતા હોય. દોઢસો રૂપિયા ડીઝલ લાવતા તને શરમ ના આવી. હું કહું કે દોઢસો
હેલો, હા, મેહુલભાઈ છે કંકોત્રી હાલવાની?
ચાલો તો આ લગાવી દીધું આપણે નારસું.
એ હારું, હેડો.
આને મારા ઉપર ચડવું પડશે. હાલ
બંધ કરી નાખ ને એને ઘડીક તું પણ નાખી દે. હાલો મેહુલભાઈ, તમે જવા દો, વાંધો નહીં.
તો આપણે રેટમાં પાવું ડીઝલ પુરાવી દીધું. આપણું ટ્રેક્ટર પાવો હલવાનું જો આપણું તો હજારનું નગાઈ ગયું મારા નહીં શું ફૂટી જાય બધો વારે. ચલો મળીએ ગામમાં.